હું નો જ્યોતિ ક્યાં જાય ખબર છે? હું જ્યોતિ આવી ગયા છું બોર ખાવા માટે. જો જ્યોતિ વિને બોર ને જો જો આ વર્ષના પહેલી વાર બોર ખાધો હો. તમારે જે ખાતા ખાતા જઈ રહ્યા છીએ Red Apple, મજો જ આવે રાખો. બાકી Red Apple ખાવાની. એ મારી બધાને મળશે ન જ લગમાં. તો કેમ છો બધા મજા? જો હવે શિરાઈ દીધું કરી લીધી બધી ને હવે આવી ગયો છું ક્યાં? પીપરે આવી ગયો બળદ લેવા માટે. ખીલણ બધું જો લઈને જઈ રહ્યો છું ઢોરે, કેમ કે બળદને લઈ જવાનું છે પળાવા અને મારે જવાનું છે તું રહ્યો. જો આજ મોજ મોજા છે ને ભીંડાના પહેલી લીધા. જો આ મોજો આવું છે ને, જો આ મોજો આવું ઉપર આવ્યો, આવું એક મોજું અડલ બદલ આવી ગયો, એટલે આ મોજો તોડી નાખવાના છે ને કંઈ કામમાં આવતા નહીં ભીંડામાં. એટલે છે ને હવે પહેલાં તો બળદને લેતો જાઉં ને પછી બાંધી દઉં, તો આવું ના જઈને મળું. બાંધી દીધો બળદને, હવે કાંઈ બીજું કરવાનું નથી, કરવાનું છે જાવું. તુરને હે ને મૂળ બુઠ્ઠી કરવાની છે, એટલે કે વાઢવાની. જો આવી છે ને એમાં આવી કરી નાખવાની, એટલે કે વાઢ નાખવાની. હવે કંઈ પાકી ગઈ ને તો પછી ખેરી લેવાની, અત્યારે નહીં પણ પછી, એટલે જલ્દીથી વાઢવા જતા ગોતીને. તો તુર વાઢવાનું કેન્સલ, હવે જવાનું છે મારે લગભગ પાણીવાળા માટે. ઘરેથી હાથ પડી ગયો કે ઘરે પાણીવાળા જવું છે. પહોંચી ગયો પડામાં ને જો ઘઉંમાં જાય છે આજે પાણી, તો ઘઉંમાં છે ને બાપુજી મૂકીને વહી ગયા હતા, ક્યાં એક કેરામાં પાણી મૂકીને વહી ગયા હતા, કેમ કે લઈ જવાનું છે કપા, એટલે કે કોટન કપા વેચવા જવાનો છે. તો હું જાય હો કેરાવાળાને પછી જાવ છે ગાહડિયું મુકાવા. તો હે ને ફૂલ લાઇટ વહી ગઈ એટલે મોટર કાંઈ મારે શરૂ થતી નથી, ડીમ આવી ગઈ હતી. હવે પાછી લાઇટ આવી ગઈ, લગભગ તો ફૂલ આવી જશે. અને જો આ પાના પકડ લઈને શું કરું, તો પાના પકડ લઈને છે ને એક શાયરી બનાવશું મસ્ત રીતે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લીજો, ભૂરો ચારસો બે. હવે હે ને અત્યાર સુધી બેઠો તો લાઇટ ન આવી, હવે અત્યારે ઘરે જ પગ્યો ને જસ્ટ એક મિનિટ પગ્યો એ પહેલાં તો લાઇટ અત્યારે આવી ગયો, પાછો જાઉં છું કુએ. હવે મોટર શરૂ થાય છે તો પાછો નીકળી જાય. ઘઉંમાં બે કેરા પાઈ પાવની થોડીક મકાઈ, ઘઉં બધા પી ગયા અને હવે આવી જશું મકાઈમાં પાણી વાળવા માટે. જો લાઇટ હરખી આવી ગઈ ને તો ઘઉં બે કેરા પાવાનો તો એ પી ગયા છે અને મકાઈમાં ચાર કેરા પાવાના એ પાઈ દેવી. ફાઇનલી પી ગઈ છે બધી મકાઈ. હવે જઈ રહ્યો છું કુએ, કેમ કે મોટર બંધ કરી દેવી છે, મકાઈ પી ગઈ એટલે. બાપુજી ઘરે હતા કે મોટર બંધ કરવાની જવું, આ મેથી છે એટલે પાઈ દો કે પછી મોટર બંધ કરી દો. તો વાગી ગયા સાડા ત્રણ ને હું અત્યારે જઈ રહ્યો છું આજ બહાર લેવા માટે, કેમ કે પાણી વાળતા બધે ત્યાં ભૂલાઈ ગયો ને પછી બપોર કરીને હું ઘરે ખુઈ ગયો તો મોઢું જઈને લાગતું છે સુઈ ગયો. બાકી અત્યારથી જાઉં છું બળદ લેવા માટે. એટલે તો બધા ઢોરને બહાર ને બધા નાખી નીંદ ને હવે બળદને વાસણ નાખવાની નીંદ તો જઈ રહ્યો છું ના એને નાખવાની. જામફળ ખાવું છે, જામફળ ખાવું છે તો હું આવી જઈશ મારા કાકાના ઘરે જામફળ ગોતવા માટે. ચડી ગયો જામફળ ઉપર અને મીંડો ગોતવા જામફળ, પણ હવે કંઈ જડ્યા તો ન જડે જોઈ. બે ત્રણ જો કાચા પાકા જેવા જડ્યા, લઈને નીકળજો ઘર બાજુ, ઘરે જઈને ખાઈ જાઓ. જો અત્યારે હું અને મારી બેનની છોકરી, એટલે કે હું દીદી બે નીકળી જાય છું ગોરવણ માટે. જ્યોતિની ગયા છે ન્યા. જો ગોર રીતે આવી જાય ને હું જ્યોતિ ક્યાં જાય ખબર છે? હું જ્યોતિ આવી ગયા છું બોર ખાવા માટે. જો જ્યોતિ વિને બોર ને જો જો આ વર્ષના પહેલી વાર બોર ખાધો હો, તમારે ખાવાય તો હાલો જોઈ લો, પૈકા મસ્ત રીતે પાકી ગયા છે. તો હાલો જલ્દી જલ્દી વીણી લઈએ થોડાક. અમે જોવાનું થાય, મેં કીધું એક બોર્ડ જ પાક્યા, બાકી અહીંયા જોઈ લો કેટલા પાક્યા મસ્ત મસ્ત રીતે બોર, મજા આવી રાખે ખાવાની ભાઈ. હવે તો લીધા આ વર્ષના પહેલી વાર બોર ને બોર ખાવાની કઈ મજા આવી ગઈ. જો જે ખાતા ખાતા જઈ રહ્યા છીએ Red Apple, મજો આવી રાખે બાકી Red Apple ખાવાની. તો અત્યારે ગયો તો હું ગામમાં, કેમ કે સાની ભૂકી નથી તો ભૂકી ગયો તો, અને હવે પાછો ગયો ઘરે. જલ્દી સે પહોંચ જાતે ઘર પે.